ધ્રાંગધ્રામાં અખિલ ભારતીય રબારી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મારા ભગવાન મારા નેહડે પધરામણી અંતર્ગત આ શોભાયાત્રા ઠેર ઠેર ઘરે ઘરે ફરી હતી. ધ્રાંગધ્રામાં અખિલ ભારતીય રબારી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મારા ભગવાન મારા નેહડે અંતર્ગત અખિલ ભારતીય રબારી સમાજ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામના નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિતી 1008 મહામંડલેશ્વર કનીરામદાસજી મહારાજ તથા કોઠારી મુકુંદ રામદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રામાં એક એક નેહડે અને ઘરે ઘરે સુધી પહોંચી સમાજમાં શિક્ષણનું સ્તર વધારવા સાથે દીકરીઓને પણ શિક્ષિત બનાવવાની હાકલ કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પણ સદગુરુ ઘર આંગણે પધારતા ધ્રાંગધ્રા રબારી સમાજના એક એક ઘરનો પરિવાર ભારે હર્ષ અને ઉમંગ સાથે યાત્રામાં જોવા મળ્યો હતો. રાજકમલ ચોક ખાતે ધ્રાંગધ્રા શહેર સંગઠનના હોદ્દેદાર અને ધ્રાંગધ્રા નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રામાં ઠંડા પાણી અને લીંબુ શરબતનો કેમ્પ યોજાયો હતો.
સમસ્ત ભારત ભરની રબારી સમાજની ધર્મગુરુ ગાદી દુધરેજ વડવાળા મંદિરની પરંપરા વર્ષો યુગોથી 850 વર્ષ પહેલાંનું આ વડવાળાનો ઇતિહાસ છે. આ વડવાળાની પરંપરા એ છે, દુધરેજ વર્તમાન ગાદીએ મહંત આવે એટલે અમારા 14 14 પ્રગણા દેશો એટલે ભારત ભર આવી ગયું. એ રબારી સમાજ એક ધર્મગુરુને સન્માન માટે અને ઘરોઘર એક પધરામણી કરવા માટે, પધરામણી એટલે સમાજમાં ધાર્મિકતા, સમાજમાં શિક્ષણ આવે, સમાજની પ્રગતિ, સમાજનો વિકાસ અને સમાજની એકતાનું સંગઠન અને સમાજ હંમેશની માટે ધર્મમાં જાગૃત થાય, શિક્ષણમાં પ્રગતિને વિકાસ કરે, નિર્વ્યસનમાંથી મુક્ત બને અને સમાજ હંમેશની માટે ધર્મ માટે ખૂબ જ પ્રગતિને વિકાસ કરે. એના દીકરીઓ દીકરાઓને સારા સંસ્કારો, સારા વિચારો, સારી ધાર્મિકતા, સારી માનવતા અને માનવ સેવા અને હંમેશની માટે ખૂબ જ એકતા અને સંગઠન થાય અને સમાજ ખૂબ આગળ વધે એવા પ્રાપ્ત માટે ગામો ગામ વડવાળાની મંડળી જાય, વડવાળાના સંતો જાય, રબારી સમાજના ધર્મગુરુ જાય એટલે સત્સંગ, સંસ્કાર અને સમાજમાં સારા વિચારો અને સમાજની સારી પ્રગતિ માટે દિશા અને સમાજ સારો વ્યસની બને અને સમાજ સારો સંસ્કારી બને અને સમાજમાં હંમેશની માટે શિક્ષણની ખૂબ પ્રગતિ અને વિકાસ થાય એ માટે આ વડવાળાની મંડળી ભારતભરના સૌદે પ્રગણાની અંદર જ્યારે જ્યારે સમય અનુકૂળ સમાજને મળે ત્યારે આ મંડળી ફરવાનું કારણ એક હેતુ, સમાજમાં સારા સત્સંગ થાય, સમાજ સારી એકતા સંગઠન થાય, સમાજમાં સારું શિક્ષણ અને પ્રગતિ થાય અને સમાજ ખૂબ સુખી થાય એ પ્રત્યે માટે આ ભગવાન વડવાળાની મંડળી જેની આસ્થા અને શ્રદ્ધા એ વડવાળા પ્રતિ રબારી સમાજને કે એ ભાવના હોય કે આપણા ગુરુ આપણા ઘરે આવે, ઠાકરનો દીવો કરે, એટલે રબારી સમાજ એમ માને કે વડવાળો અમારી ઘરે આવ્યો અને વડવાળાનો દીવો થાય એટલે સમાજના હૃદયમાં દીવા થાય અને ખૂબ પ્રગતિ અને વિકાસ થાય એ ભાવના આ સમાજની. એને માટે અમે ગામે ગામે ઘરે ઘરે ફરીને સમાજ સુધારો, સમાજ પ્રગતિ, સમાજ શિક્ષણ, સમાજની વિકાસ અને સમાજની એકતા અને સંગઠન માટે ઘરે ઘરે ફરીને સમાજ નિર્વ્યસની બને એના માટે હંમેશની માટે ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને પરગણા પરગણામાં ઓછામાં ઓછા 25થી 30 વર્ષ સુધી આ મંડળી ફરે. હવે પાછા વર્તમાન મહંત કોઈ આવે તો વળી પાછા બીજા આ રીતે કરે. આ અમારી પરંપરા. વડવાળા મંદિર એટલે દુધરેજ સનાતન ધર્મની પરંપરા. ત્યાં હરિહર સદાવત 24 કલાકો અદાવતની અંદર અઢારે આલમ હરિહર કરે, અઢારે આલમ દર્શન કરે, અઢારે આદમની શ્રદ્ધાને કેન્દ્ર ત્યાં બધાયનું છે. મિશની માટે આ કંઈક સમાજ તો એક માન્યતા એક રબારી સમાજની છે. સમાજની સમાજ કાયમની માટે ટેલ ધર્માદો મંડળી ફેરવે એ પરંપરાનું સદાવત આ વિહોતર નાથ હાંકે છે. આજે પણ આજના યુગને સમયમાં 52 વર્ષથી હોસ્ટેલ કુમાર છાત્રાલય દુધરેજમાં ચાલે છે. છેલ્લા 17થી 18 વર્ષથી કન્યા છાત્રાલય ભણે છે. કન્યા છાત્રાલયમાં 250 દીકરીઓ ભણે છે. એક રૂપિયો ફી હજી લેતા નથી. દીકરીઓને રબારી સમાજ માલધારીની દીકરીઓને એમના પણ ભણાવી છે. સ્વચ્છતા છેલ્લા આ 5 વર્ષથી જે જે કર્મચારીઓની ભરતી આવી રહી છે એનો અમે ક્લાસ ચલાવી છે. એ ક્લાસની અંદર ટ્રેનિંગ અપાવી છે. સારા સારા શિક્ષકો સારી સારી ટ્રેનિંગો આપે. જે જે કર્મચારીનું ભક્તિ ભરતી આવતી હોય એના અનુસાર પ્રમાણે દરેકને ટ્રેનિંગ સારામાં સારી અપાય છે. એ પણ વડવાળા મંદિર આજે પણ કરી રહ્યું છે. ગૌશાળા ગાયો આજે 750 બે ગૌશાળો છે. એક દરેક વડવાળા મંદિર ગૌશાળા વર્ષોની, આજે નવી ગૌશાળા આજે માનો કે 2011થી અહીંયા ધ્રાંગધ્રા પાસે ઝઘડવા ગામ, ત્યાં પણ ગૌશાળા છે. ગાયું જ્યારે અત્યારે હાલ 450 ગાયું ત્યાં પણ છે. તો આ ગાયોનું દૂધ હોસ્ટેલમાં યાત્રાળુને મને ચા પાણી જમવામાં સાસ વત્તા કોઈ ગરીબ ગરબા માણસો ગામમાંથી સાસ લઈ જાય. આ દૂધનો કોઈ વેપાર એવો કાંઈ ધંધો નથી, પણ દરેક કેવલ ને કેવલ પુણ્ય માટે, સમાજ માટે, દીકરીઓ દીકરાઓના ભણતર માટે, એના માટે આ પુરુષાર્થ આ સંસ્થા કરે છે. આ ધર્મ દરબારી સમાજને અમારી એક જ ખાસ સંદેશ કે બસ ભણો, દીકરા દીકરીઓને ભણાવો, વ્યસન મુક્ત થાઓ, એકતા સંગઠન રાખો અને ધર્મને હંમેશા માટે જાગૃત કરો. જય વડવાળા, જય ગુરુ મહારાજ.
Dharmesh Rabari, S24 news, Dhrangadhra.